કાચબો મનાવું કાચબાને? કેમ, શું થયું એને?
રિહાણો છે.
હે, ટાઢું લાગે છે?
લે લે, કાચબા તો પાણીમાં જ રહે ને બટા.
હે,
કોને ટાઢું લાગે છે? હું એટલી બધા સૌ જ ને, હું આવડી મોટી સૌ ને તારી હાટું જ સૌ, એટલી બધી સૌ ને તારી હાટું. કોઈ તને ખીજાતું તું? આયા આયા આયા, તને કોણ ખીજાતું તું? શરદ કાકા હું કીધું?
હેલો આવર, welcome my blog. તો અત્યારે શિવ મારું નામ જે છે ચુગલીખોર.
આ પીતીનામાં હે મેંગો હતો. અને તને કોઈ મારે ને બટા તો મને કહી દેજે, હાથ કરજે મને હો. હું હાથ કરીશ? હા, મને મારે છે, હું હાથ કરીશ? હા,
હાલો હું જાઉં છું ઓલી મોટરમાં ઓલા ઢીંગલાને બેહારું છું, આને નથી બેહાર, આને લઈ આવું ઢીંગલાને.
જો આપણે છે ને ગમે એમ કે ને હું મોટરમાં બેહારું છું એમ કઈ માં ખખડાવાય નહીં. મોટરમાં બેહારું એમ કે ને એમ કે બેહારી ગયો. આપણે હાજે ગોપાલ કાકા આવે કે નહીં તે તને બેહારે. આપણે કઈ કઈ કોઈ મોટર હારે ન લઈ જાય ઓફિસે, અહીંયા જ પડી હોય, ભલે ને લઈ કે હો ને, હું બેહારીશ બસ. કોઈ કેમ તો હું બેહારીશ તું તારે.
તો હું હમણાં આ ઢીંગલાને બેહાડ દઉં, ભલે એને પપ્પા પાસે જતો. હવે એને પપ્પા પાસે ભાગ્યો છે, ન્યા બ્લોગ ઉતાર્યા જેવો નથી. એક વખત બ્લોગ ઉતાર્યો હતો ભાઈ, 9 બાર એન્ટ્રી મારી છે, ત્યાં વળી બ્લોગ ઉતારે એક વખત શર્ટ વગરનો ઉતારે, ત્રણ વખત મને કીધું કે મારે એમને વિડીયો લઈ લીધો, એમને વિડીયો લઈ લીધો.
કે તો ખરા ને, પછી બધે એમાં એમ થાય આ શર્ટ
સવારમાં ઉઠ્યો તો શર્ટ પહેરીને રખડતો હતો, હજી હજી પાછળ બેકગ્રાઉન્ડમાં આવે છે. પછી મને કે તું મને લેતો નહીં, તો બેકગ્રાઉન્ડમાં એટલો કેપ્ચર થઈ ગયો છે
અત્યારે પાછો રૂમાલ પહેરેલો છે.
જેઠાલાલની જેમ.
તાર દાદા પાસે લઈને વઈ જા, જા જા બટા, તાર દાદા પાસે લઈને વઈ જા, જા.
નહીં નહીં નહીં,
એટલે તું જાને અહીંથી કોથમીમાં પગ દેતો.
રેમી આયા રેમી, આયા રે માર માર દીકરો રેમ બાપ આયા રે માર. ક્યાં કાચબો કેમ કરે? આખું મને બતાય, લે કાચબા આખું બતાય મને, આમ બતાય મને,
કેવી જલ્દી સુધારે ગઈ,
કાચબા આખું બતાય મને, કેમ કરે માર દીકરો આખો?
વાર લાગે.
કાચબો મનાવું કાચબાને? કેમ, શું થયું એને?
રિહાણો છે.
હે, રિહાણો છે? કેમ?
ઈ હમણાં કેદુનો લેતો નતો ને એટલે ક્યાં
કાચબાને પકડ હાલ. આ એમ જો કાચબાને વાલી વાલી કરે આમ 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 જો આમ આ એમ કરે, આમ આ એમ કરે, એટલે મારો દીકરો સાનો રહી જાય, નકર એ તાર ભેગો રમશે નહીં. પછી એને આ કરજો, એ રોવા માંડ્યો, લે જો રોવા માંડ્યો, લે જો આમ જો હોઈ ગયો, જો શિવો જો કાચબા ભેગો.
નાખ ઉપરથી કાઢ
મમ્મી આમ જો જલ્દી, કાચબા ભેગો લટી કરી ગયો, જો એ જો જો હમણાં એ લટી કરી જાય હો. જો મમ્મી લટી કરવા આવ્યો જોવો ને બા, કાચબા ભેગો લટી કરી ગયો.
એલા લે
આયા આયા
ઈ મારી સામું જોવે રે બા.
એલા વાહ,
કે તો આયા જો, આયા કઈ વેડ્યો, આયા કઈ રહોડામાં શાક કાપતા કાપતા.
લે લે,
ટાઢું લાગે છે.
ટાઢું લાગે છે.
લે લે, કાચબા તો પાણીમાં જ રહે ને બેટા.
હે
કોને ટાઢું લાગે છે? કાચબાને ભલે ને ટાઢું લાગે, કાચબા પાણીમાં જ રહે.
કાચબાને કાચબો શું બોલે મારો દીકરો? એ હાલે કેમ? એ હાલે કેમ? હમણાં હાલીને બતાવી છે, જોજે. તું હાલીને બતાવી દો કાચબો કેમ હાલે, હાલીને બતાવી તો. જો કાચબો હાલીને હાલે, બધા હાલીને બતાવે. જો વાહ વાહ વાહ. પાછળ એન પપ્પા પાસે બાઈક છે. મમ્મી અત્યારે હું પ્રોગ્રામ બનાવ્યો છે. મમ્મી કાલે પાસ્તા ને એવું બનાવ્યું હતું, આજે વળી પાછું મમ્મીનો નવો પ્રોગ્રામ છે. હું દરરોજ દરરોજ નવી નવી વસ્તુ બનાવતી જાય છે.
આજ થોડાક ભજીયાનો પ્રોગ્રામ છે.
પેલા એમ મમ્મી ના પડે, આપણે હવે કાંઈ એટલું બધું ખાવું નથી, વજન થોડોક વધે છે. અને પપ્પાએ તળેલું બહુ ખાવાનું નહીં આમ. અને પાછું જે 4-5 દી જાય ને તો થોડીક ઠંડી પડે ને એટલે પાછા ભજીયા બનાવી નાખે. તને ખબર એ તો
ઠંડી ક્યાં પડી છે? એમાં એમ છે, હું આ મેથી થોડીક લાવી છું તાજી
હમણાં પછી પછી
તાજી, એટલે મને એમ થયું, મેં કીધું આ થોડાક બનાવું એમ, ને થોડીક ભાજી કરશું એમ. એટલે આ મેથીના કડવા અને આ છે બનાવવાનું છે કોબીનું શાક, રીંગણા બટેટાનું છે તે. આ તો અમારે ત્રણ છે.
આમ ખાલી બેયનો આઈડિયા કેવો હોય એમ કે આમ કડવું ન ખાય, મેથીના ભજીયા ખાય. પછી એમ કે કડવું સારું ને શરીર માટે, ભજીયા ખાવા હાટું થઈને ખાલી એમ કે કડવું સારું બોલો. નહીં જ નવા બાને બતાવી દે ખાવા હાટું થઈને સ્પેશિયલ.
તો ખાવા હાટું થઈને તો ભગવાને અવતાર દીધો.
ये बड़ी अच्छी बात कही आप।
કડવો લીમડો આવે, કડવી મેથી આવે,
લીમડો ખાવું દિવાળી, અત્યારે તો આ ખાવા દે.
આ તો ભજીયા ખાવે ને એટલે એમ કે પપ્પાઈ કડવા ભજીયા ખાય ને તો વાંધો ના આવે, શરીર માટે સારા એમ.
ના, ઈ નથી ખાતા, ઈ તો નહીં ખાય, એનું તો શાક બને છે ભીંડાનું, ઈ નથી ખાતા. આ તો અમે સહી ત્રણ, એક બેન તીન મિન તીન સહી.
પછી અત્યારે તો ઠીક છે, પણ વાડીએ જાય ને તો વાડીએ એવા છે ભાગ્ય, 5 દિવસે ને અઠવાડિયે કે ભજીયા બનાવો, ભજીયા, ભજીયા બનાવો, ભજીયા, બધે ભજીયા વાળા થઈ જાય. પછી હવે હું આ વખતે બનાવવાના છે
હું આ વખતે જાય પછી ખબર પડે, ઈ ભાઈ કે બનાવો પ્રોગ્રામ.
કાંદા લસણ કોણ લઈ આવે કા?
હા, આ વખત તો લસણ તો ઘરનું હતું.
એમાંય લસણ એક લઈ આવે ને એક જણો કાંદા લઈ આવે ને પછી પ્રોગ્રામ બને. રાતે 12 વાગે ભજીયા બને, 7 વાગ્યાની વાટ જોવાતી હોય.
પછી એ આપણે તો મોટું જ હોય, ઈ લોકો.
અને વાળા ખાઈ લે 8 વાગ્યા.
હજી મમ્મી ભજીયા બને છે તો હજી આમાં કલાક કાઢ નાખશે, એટલે આપણે રેસીપી બ્લોગ નથી બનાવવો, કારણ કે આ બ્લોગ બનાવવા જાવ ને તો રાતના 12 વાગી જાય, કારણ કે આ બધું હજી અટકતું અટકતું કામ થાય આમાં.
સરસ. હા.
પહેલાં હજી આ એટલું બધું વીણાણું છે, હવે પાછી વચ્ચે ભાખરી થાય, રોટલી થાય, શાક થાય, વળી પાછું આ થોડુંક સ્ટોપ થાય, એટલે એમ ધીમે ધીમે બનશે ત્યાં 10 વગાડ દે. એટલે વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.